નમસ્કાર મિત્રો, MSW યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે સરકારી ભરતી વિશે વાત કરીશું. જે ઓછું ભણેલા છે એમના માટે સરકારી ભરતી આવી ગઈ છે. પગાર એમને સરકારી પગાર મળશે, જે ઓગણીસ હજાર નવસોથી શરૂઆત થશે. તો સંપૂર્ણ માહિતી, વિગતવાર માહિતી જાણીશું, તો વીડિયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર જે વાત કરીશું, જે ભરતી આવી છે, જે તમે જોઈ શકો છો, ઊંઝા નગરપાલિકા અંતર્ગત મહેસાણા ખાતે આ જગ્યાઓ જારી કરવામાં આવી છે. પ્રાદેશિક કમિશનર નગરપાલિકા જે કચેરી અંતર્ગત ગાંધીનગર અંતર્ગત જે આ ભરતી હુકમથી ઊંઝા નગરપાલિકાની અંદર જે આ ભરતી રહેશે. તો મિત્રો, આની અંદર જે જોગવાઈ મુજબ અનુસાર નગરપાલિકા પસંદગી સમિતિ દ્વારા નક્કી કરવામાં આવેલ ધારાધોરણો મુજબ ઊંઝા નગરપાલિકા મંજૂર થયેલ લઘુત્તમ મહેકમ માટે કર્મચારીઓની ભરતી અને બઢતી ગુજરાત નગરપાલિકા અધિનિયમ ઓગણીસો ત્રેસઠની કલમ બસો એકોતેર હેઠળ પ્રાદેશિક કમિશનર જે કચેરી ગાંધીનગર દ્વારા આજે મંજૂર થયેલ જગ્યાઓ માટે નિયત નમૂના અંતર્ગત તમારે અરજી કરવાની રહેશે. તો મિત્રો, આની અંદર આધીન જે સ્પર્ધા પરીક્ષા આધારે નીચે જણાવેલ જગ્યાઓ માટે ભરતી રહેશે. તો મિત્રો, આની અંદર લાયકાત ધરાવતા તમામ મિત્રો પાસેથી પાંચ વર્ષ સમયગાળા દરમિયાન ફિક્સ જે સરકારશ્રીના પગાર ધોરણ અંતર્ગત આ જે ભરતી છે, પાંચ વર્ષ પછી તમારું જે પગાર ધોરણ છે એ વધવાપાત્ર થશે. તો મિત્રો, જે જગ્યા છે સ્વીપર, રે ડ્રેનેજ અને સફાઈ કામદાર માટે તોતેર જગ્યાઓ છે. તો મિત્રો, આજે વર્ગ ચારની જગ્યાઓ છે. તો લાયકાત માત્ર જે ત્રણ પાસ હોય, પાંચ, સાત, દસ પાસ હોય, એટલે કે લખી વાંચી શકે તેવા ઉમેદવારો આની અંદર અરજી કરી શકશે. તો ટોટલ ટોટલ જગ્યાઓ રહેશે તોતેર. તો મિત્રો, આની અંદર અલગ અલગ કેટેગરી વાઇઝ જગ્યાઓ છે. સામાન્ય માટે ચાર છે, મહિલાઓ માટે બે, અનુસૂચિત જનજાતિ માટે દસ છે, મહિલાઓ માટે ચાર છે. તો ઓબીસી માટે સત્તર જગ્યાઓ છે, સામાન્ય અને મહિલાઓ માટે આઠ જગ્યાઓ છે. બિન અનામત માટે સામાન્ય માટે ચૌદ, મહિલાઓ માટે સાત, એમ કહીને ટોટલ જગ્યાઓ તોતેર જગ્યાઓ ઉપર ભરતી થવા પાત્ર રહેશે. ઉપરોક્ત જગ્યાઓ માટે અરજી વર્તમાન જે જાહેરાત પ્રસિદ્ધ થઈ ત્રીસ દિવસની અંદર તમારે ચીફ ઓફિસર શ્રી ઊંઝા નગરપાલિકા, જિલ્લો મહેસાણા ખાતે તમારે ફક્ત રજિસ્ટર પોસ્ટ ટીડીથી અરજી કરવાની રહેશે. તો મિત્રો, આ જે જાહેરાત છે એ પંદર માર્ચના દિવસે આવેલી છે. તો તમે ત્રીસ દિવસ અંતર્ગત તમે પંદર એપ્રિલ સુધી તમે આની અંદર ઓફલાઈન અરજી કરી શકશો. જ્યારે પણ તમે અરજી કરો છો, ઉપરોક્ત અરજી માટે બિન અનામતના જે અરજદારો છે, ઉમેદવારો છે, એમને ત્રણસો રૂપિયાનો ચીફ ઓફિસર ઊંઝા નગરપાલિકા અંતર્ગત ડિમાન્ડ ડ્રાફ્ટ કઢાવવાનો રહેશે. તો અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ, આર્થિક નીતિ નબળા વર્ગ ઉમેદવારોને કોઈ ફી ભરવાની રહેશે નહીં. તો અરજી કવર ઉપર અરજી કર કરેલ જગ્યા માટે નામ ફર્સ્ટ પર લખવાનું રહેશે. અને મિત્રો, આનું જે ઓફિશિયલ અરજી ફોર્મ છે એ તમે ઊંઝા નગરપાલિકા ડોટ ઓઆરજી ઉપર મળી જશે. તે ડાઉનલોડ કરી અને તમારે અરજી સાથે નગરપાલિકાની પાંચ રૂપિયાની જે ટિકિટ છે એ તમારે લગાવવાની રહેશે. તો મિત્રો, આની અંદર જે પણ મિત્રો અરજી કરવા માંગતા હોય તો મિત્રો એ મિત્રો આની અંદર સરકારી ભરતી માટે અરજી કરી શકે છે. તો મિત્રો, આની અંદર વર્ગ ચારની સરકારી ભરતી છે. તો વર્ગ ચારના નિયમ અનુસાર જે પાંચ વર્ષ માટે ફિક્સ પગાર ધોરણ રહેશે, પછી તમારું જે પગાર ધોરણ વધે છે એ પ્રકારે વર્ગ ચારનું જે છેલ્લું પગાર ધોરણ થાય છે એ અંતર્ગત રહેશે. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.